Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગરના ટાઉન હોલ રીનોવેશન ખર્ચમાં ભ્રષ્ટાચાર થયાનો ચણભણાટ શરૂ થયો. સિવિલ, ઇન્ટિરિયર, સાઉન્ડ અને લાઇટિંગનો ખર્ચ 2 વર્ષમાં 4 કરોડના ખર્ચ 7.5 કરોડે પહોંચી ગયો. સિવિલ સહિતના કામમાં લોટ પાણીના લાકડા જેવો ઘાટ. ખુરશીઓને આધુનિક બનાવી પણ વ્યવસ્થા તો જેમની તેમ રહી. કરોડોના ખર્ચે સાઉન્ડ અને લાઇટિંગ સિસ્ટમ ઊભી કરાઈ, પણ મહાનગરપાલિકાની જનરલ બોર્ડમાં સાઉન્ડ સિસ્ટમમાં ખરાબી સામે આવી. તમામ બારી દરવાજાને ગ્રેનાઇટથી મઢ્યા હોવાનો દાવો, પણ ઘણા દરવાજા બારીઓમાં જૂનું ઇન્ટિરિયર જોવા મળે છે. આર્ટ ગેલેરીમાં છત પરથી પાણી ટપકે છે. ટૂંકા ગાળામાં વોશરૂમની હાલત ખરાબ.
જામનગર મહાનગરપાલિકાનું છેલ્લા 30-30 વર્ષથી જ્યારે ભારતીય જનતા પાર્ટી પાસે શાસન હોય અને ભ્રષ્ટાચાર સિવાય બીજી કોઈ વસ્તુ નથી. અંધેરી નગરીને ગંડુ રાજા જેવું શાસન. આપણે જામનગરના ટાઉન હોલની વાત કરીએ તો હમણાં જ અમારી જે જનરલ બોર્ડની સભા હતી, જે ટાઉન હોલમાં હતી, ત્યારે પણ વિપક્ષ દ્વારા ટાઉન હોલના મુદ્દે કે આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે એનો અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. અને અત્યારે પણ હજી ટાઉન હોલ બન્યા ને હજી 3 મહિના જેવો સમય થયો છે ત્યાં છતમાંથી પાણી પડવાની સમસ્યાઓ બહાર આવી છે. તો આમાં ભાજપના લાગતા વળગતા ને કોન્ટ્રાક્ટ આપી અને આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. વિપક્ષ દ્વારા એવી માગણી છે કે આની તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ કરાવી અને આમાં જે પણ હોય પ્રજાના પૈસા જે વેફરાણા છે તેને પ્રજાને ન્યાય મળવો છે તે માટેની કાર્યવાહી કરવામાં આવે.
7 કરોડ જેવી માફલક રકમ છે, તેમ છતાં પાણી ટપકે છે, શું કહેશો?
પણ તમને મેં કહ્યું ને કે અંધેરી નગરીને ગંડુ રાજા, કે આમાં ભાજપના લાગતા વળગતા લોકોને જ કોન્ટ્રાક્ટ આપી અને તેને માલદાર બનાવવા માટેની જ આ ભાજપ દ્વારા જે યોજના કરવામાં આવેલી છે તેનો ભોગ આ જામનગરની જનતા ભોગવે છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.